મારું નામ પૃથ્વીરાજસિંહ નટવરસિંહ રાઠોડ. અમે છેલ્લા 86 વર્ષથી અહીં ગરબીની અંદર જુદા જુદા પ્રાચીન રાસો રજૂ કરીએ છીએ, જેમાં ખાસ કરીને અઠંગા રાસ, જેની અંદર 16 સભ્યો સાથે મળીને દોરડા વડે રાસની પ્રતિકૃતિ રજૂ કરે છે. જે રાસનું મહત્વ એ કહી શકાય કે એ કૃષ્ણ ભગવાનની બાળ લીલા સાથે પણ સંકળાયેલો છે. સાથે સાથે સભ્યો દ્વારા તલવાર રાસ પણ રજૂ કરવામાં આવે છે, જે સમગ્ર ગુજરાતમાં એકમાત્ર અહીં જ જોવા મળે, જેમાં સભ્યો બે તલવારથી તલવાર રાસ રજૂ કરે છે, જે કદાચ બીજે ક્યાંય આપ જોઈ નહીં શકો. તો આ વિવિધ રાસ જે અમે અહીં નવરાત્રિ દરમિયાન રજૂ કરીએ છીએ, અમારા ગરબીની એક આગવી વિશેષતા છે અને છેલ્લા 86 વર્ષોથી અમે મહત્વ હજી જાળવી રાખ્યું છે અને આવનારી પેઢી પણ એ હજી જાળવી રાખે એવી આશા.
જય માતાજી. મારું નામ તુષારસિંહ રવિન્દ્રસિંહ રાઠોડ છે. હું આ ગરબી મંડળના છેલ્લા 22 વર્ષથી સભ્ય છું. અમે લોકો છેલ્લા 22 વર્ષથી આ ગરબીના રાસ રમી છીએ. અમારા પૂર્વજો રમતા આવ્યા, અમે રમતા આવી છીએ. એક મહિના અગાઉ અમે પ્રેક્ટિસ કરી છે. ત્રણ પ્રકારના રાસ અલગ અલગ રજૂ કરી છીએ, જેમાં ભરવાડ રાસ આવે છે, અઠંગા રાસ આવે છે, તલવાર રાસ આવે છે, મણિયારા રાસ આવે છે. અઠંગા રાસની ખાસિયત એ છે કે જેમાં શ્રી કૃષ્ણના સમયથી શ્રી કૃષ્ણ પોતે ગાયું ચરાવવા જતા ત્યારે પોતે ગાયોના દોરડા કદમના ઝાડમાં બાંધી અને પોતે ગોવાળિયાઓ સાથે મળીને અઠંગા રાસ રમતા. આ રાસને કાન ગોપી રાસ પણ કહી શકાય છે, આપણે બીજા શબ્દોમાં કહીએ છીએ.